હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. બધા મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? કાલે સાતમ છે એટલે સાતમ પારવાની છે, તો ટાઢું ખાવાનું હોય એટલે અમે થેપલા બનાવશું. તો હાલો અમે થેપલા બનાવવા જઈએ.
તો મિત્રો, હવે કાલે સાતમ છે એટલા માટે પ્રજ્ઞા થેપલા બનાવે છે, એ આપણે જોશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી સાથે જોડાઈ રહેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ડેઈલી વિડીયો જોવા માટે.
આ થેપલાનો લોટ બાંધી છે, આ ગોળનું પાણી છે, એટલે મીઠા થેપલા બનાવવાના હોય. કાલ ગરમ વસ્તુ તો કાંઈ ખવાય નહીં, બસ આ એક જ ખવાય. આજ રંધાણું હોય એ કાલ ખવાય.
લોટ શેનો છે?
ઘઉંનો. એ બધી ખબર જ
ઘઉંના લોટમાં ગોળનું પાણી.
મોરલમાં તેલ.
શું કરશો ઉર્વશી? હમ હા, હું મામા કમાલ કા બંધ કરી માં દીકરો. અમારી ઉર્વશી રમે છે. કમાલ જો બંધ કરી દીધું છે. હા, ક્યાં નાખ દીધા બોન? હું બાબા કપડા બદલાવા?
ચા લોટ બંધાઈ ગયો છે થેપલાનો. હવે થેપલા વણવાનું ચાલુ કરી દેશે. એને શું કરવું?
જો મિત્રો, લોટ કમ્પ્લીટ થઈ ગયો છે.
એને જો તો મૂકી જા.
હવે થેપલા વણાય છે. થેપલા વણાઈ જાય પછી એને તરવાના હોય છે, ત્યાર પછી ખાશું થેપલા. જો મિત્રો, થેપલા કમ્પ્લીટ થઈ ગયા છે વણાઈને અને હવે ફ્રાય થાય છે. જો ફ્રાય પણ થવાના ચાલુ થઈ ગયા છે. પ્રજ્ઞા ફ્રાય કરે છે. આ ફ્રાય થઈ જાય પછી ગરમા ગરમ થેપલાને ચા ખાઈ મજા આવે. મને તો બહુ ભાવે થેપલાને ચા. મિત્રો, તમે પણ આ ગોળવાળા થેપલા ક્યારેક ખાધા હોય થેપલાને ચા તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો થેપલા ફ્રાય થાય છે, આમાં ફ્રાય થઈને જો કમ્પ્લીટ પણ થઈ ગયા છે એટલા. હવે ગરમા ગરમ થેપલાને ચા ખાઈએ.
હલો મિત્રો, જો આ થેપલા તરાઈ ગયા છે.
કાલે સાતમ છે ને એટલે થેપલા બનાવ્યા છે, કાલે ઈ ખાવાના છે. આજે પણ ખાશું બધાય ચા ને થેપલા, કાલે પણ ખાવાના. કાલે આખો દિવસ ઠંડુ જ ખાવાનું, સાતમ છે ને એટલે.
મમ્મી,
બધાય તો ચૂલા ઠારતા હોય, અમે ચૂલા નથી ઠારતા, ખાલી ટાઢું કરીએ છીએ.
મમ્મી, મને ખાંડ દ્યો ને.
બોલો, ખાંડને શું કરવું?
થોડી જોતી.
હા, ચોક આવ્યા, ખાંડ ખાવા આવી ગઈ. ખાંડ ના ખવાય.
એને.
આ જુઓ કાવ્યા રમકડા રમે છે, કેવા સરસ રમકડા છે. આખો થેલો ભર્યો છે રમકડાનો. શું બનાવશો કાવ્યા?
મમ્મી, કઈ બનાવતી નથી.
એવું છે?
હમ?
શું શું રમકડા છે મને બતાવ તો ખરા.
જો.
બતાવ.
આ વ્હાઈટ કોન, પછી આ ગેસ, આ કેનું ઢાંકણું, આ હજી એક ગેસ.
હા, બીજું શું છે?
બીજું આ ડબલું,
હમ.
આ ખુરશી,
હમ.
આ ગેસ હજી એક, આ ચાકુ, પછી હજી એક ચાકુ જો, પછી જો આ ચમચી, પછી આ વાટકો.
તો
મિત્રો, થેપલા કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે ચા ને થેપલા ખાઈએ. પ્રજ્ઞા તો કાલે ખાશે, આપણે તો આજે ખાઈ લઈએ. ચા ને થેપલા બહુ મજા આવે, ગરમા ગરમ થેપલા ને ચા. તો નાસ્તો કરી લઈ. અત્યારે અમે 5 વાગ્યા છે, નાસ્તાનો ટાઈમ છે. ચા ને થેપલા ખાઈ લઈ. કાવ્યા પણ જો ભેગી બેસી ગઈ છે થેપલા ખાવા. બસ, ગોળના થેપલા ખાવાની મજા આવી ગઈ. તમે પણ આ થેપલા ખાધા હોય તો કોમેન્ટ કરીને જણાવજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરવામાં આવે છે. કાલે નવા વ્લોગમાં પાછા મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને તાતા બાય બાય.